મિત્રો, આજની આ વિશેષ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના માજી ગૃહમંત્રી તેમજ પ્રદેશના મહામંત્રી આદરણીય રજનીભાઈ, કચ્છના સાંસદ અને પ્રદેશના મહામંત્રી આદરણીય વિનોદભાઈ ચાવડા અને આવતીકાલે યોજાનાર પ્રદેશની બેઠક તેમજ અન્ય કાર્યક્રમો બાબતે આજની આ વિશેષ પ્રેસ વાર્તાનું સંબોધન આદરણીય રજનીભાઈ પટેલ કરશે, ત્યારબાદ વિનોદભાઈ ચાવડા કરશે.
નમસ્કાર મિત્રો, આજની આપણી આ પ્રેસ વાર્તામાં મારી સાથે ઉપસ્થિત અમારા પ્રદેશના મહામંત્રી માનનીય વિનોદભાઈ, પ્રદેશના મીડિયાના ઇન્ચાર્જ માનનીય યજ્ઞેશભાઈ અને આપ સૌ પત્રકાર મિત્રો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી નજીકના સમયમાં આપણી વચ્ચે આવી રહી છે અને એ ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આવતીકાલે ઓગણત્રીસ તારીખે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની એક મહત્વની બેઠક થવા જઈ રહી છે, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અને કેન્દ્રીય અમારા મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના પણ ઉપસ્થિત રહેવાના છે, માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમાં માર્ગદર્શન કરવાના છે. તો આવી એક ખૂબ મહત્વની પ્રદેશની બેઠક આવતીકાલે સવારે સાડા નવે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાવાની છે. એમાં ચૂંટણીલક્ષી વિષયોનું માર્ગદર્શન અને આવનારા સમયમાં કરનીય કામોના સંદર્ભમાં સૌ મહાનુભાવો માહિતી આપવાના છે. સાથે સાથે ત્રીસમી તારીખે એ જ પ્રકારે એક પ્રદેશની સંયુક્ત મોરચાની બેઠક પણ થવા જઈ રહી છે, જેમાં મોરચાના પ્રદેશના પદાધિકારીઓ અને રાષ્ટ્રીય પદાધિકારીઓ જે ગુજરાતના છે એ બધા મિત્રો એમાં ઉપસ્થિત રહેવાના છે. એમાં પણ અમારા પાર્ટીના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન કરવાના છે. સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી પણ આ બંને બેઠકોમાં ઉપસ્થિત રહી અને સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવાના છે. તો આપના માધ્યમથી આ વાત એ પહોંચે એના માટે આજની આ પ્રેસ વાર્તા હતી. માનનીય અમલભાઈ પણ આ પ્રેસ વાર્તામાં અહીંયા અહીંયા ઉપસ્થિત છે. તો સૌ મિત્રોને આ બંને બેઠકોની માહિતી આપવા માટે આજે આ પ્રેસ વાર્તા રાખવામાં આવી.
આવતીકાલની બેઠકમાં
આવતીકાલની બેઠકમાં પ્રદેશના પદાધિકારીશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રીઓ, જિલ્લાના પ્રભારીશ્રી, સોશિયલ મીડિયા અને આઈટીના પ્રદેશના લોકો, મીડિયા અને અમારા પ્રવક્તાશ્રીઓ, એટલા મિત્રો એમાં ઉપસ્થિત રહેશે. વિનોદભાઈ, કેન્દ્રમાંથી રાષ્ટ્રીય મહામંત્રી માનનીય અરુણજી એ એમાં ઉપસ્થિત રહેવાના.
સૌનો ખૂબ ખૂબ આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.